સુરતમાં નવરાત્રિના એક દિવસ અગાઉ સુરક્ષાના ભાગરૂપે પોલીસ એક્શન મોડમાં જોવા મળી છે. સુરક્ષાના ભાગરૂપે surat પોલીસ કમિશનરે ગરબા ગ્રાઉન્ડની મુલાકાત લીધી હતી. પોલીસ કમિશનરની સાથે ડીસીપી, એસીપી તેમજ પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ ગરબા ગ્રાઉન્ડ પર પહોંચ્યા હતા. ગરબા ગ્રાઉન્ડ તેમજ ડોમમાં ફાયર સેફટી પર વધુ ધ્યાન આપવામાં આવ્યું છે. તેમજ તમામ ડોમ cctv કેમેરાથી સજ્જ રાખવા આયોજકોને સીપીએ સૂચન આપ્યા છે. નિયમ મુજબ એક્ઝિટ એન્ટ્રી તેમજ પાર્કિંગની સુવિધા છે કે નહીં તે બાબતની પણ ચકાસણી કરવામાં આવી હતી. તમામ ગરબા સ્થળના cctv કેમેરાના આઈપી એડ્રેસ પોલીસ પાસે રહેશે. લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને navratri ના એક દિવસ અગાઉ જ ગરબા ગ્રાઉન્ડ પર પોલીસે તપાસ હાથ ધરી હતી. તમામ વિભાગોની એનઓસી ક્લિયર કર્યા બાદ જ પોલીસ ગરબાના આયોજનને મંજૂરી આપશે. એનઓસીની કામગીરીમાં કોઈપણ પ્રકારની બાંધછોડ પોલીસ ચલાવી લેશે નહીં.
આવતીકાલથી આપણા નવરાત્રિના શુભ પર્વ ચાલુ થવા જઈ રહ્યા છે, ત્યારે આપણા surat શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જો કુલ ત્રણ હજારથી વધુ આપણા ગરબાઓના આયોજન કરવામાં આવેલા છે, જેમાં શેરીઓ શેરીઓમાં છે, સોસાયટીમાં છે, ખુલ્લા મેદાનમાં છે, સ્કૂલોમાં છે અને સાથોસાથ કુલ પંદર જેટલા આપણા કોમર્શિયલ ગરબાઓ છે, જો મોટા ડોમ્સ વગેરે બનાવીને જો એમાં કરવામાં આવી રહ્યા છે. બાકી સત્તાવીસ જેટલા એવા મોટા ગરબાઓ છે જો કે નોન કોમર્શિયલ છે. તો આજે એના ભાગરૂપે જો કે ડોમમાં અહીંયા આપણા સુરતમાં કલ્ચર છે ગરબાના જો, એના માટે તમામ જગ્યા જો જેટલા બી ડોમ્સ રેડી થઈ ગયા છે એના અમારી ટીમ દ્વારા વિઝિટ કરવામાં આવી રહ્યા છે. એને જ ભાગરૂપે આજે અહીંયા પાલ વિસ્તારમાં યશવી navratri જો ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરને જો ડોમના પૂરી રચના કરવામાં આવી છે, એના બધા અધિકારીઓ વિઝિટ કરવામાં આવે છે કે જેથી અહીંયા શું અમે સુધારા વધારાના માર્ગદર્શન આપી શકીએ, જેથી પોતપોતાના વિસ્તારમાં બધા લોકો એના સુધારા કરાવી શકે, જેના પબ્લિક સેફ્ટી સાથે આપણા ખૂબ સરસ જો ખેલૈયાઓ એન્જોય કરે એવા આશયથી અમે લોકો બધા વિઝિટમાં આવ્યા છીએ.